જો તમને પણ સતત એસિડિટીની સમસ્યા રહેતી હોય ને, તો હંમેશા આ 4 વસ્તુ તમારી સાથે રાખજો. ઘણી વખત હેવી અને મસાલેદાર ખોરાક ખાવાથી આપણા પેટમાં બળતરા થતી હોય છે અને પાચન સંબંધિત આપણને સમસ્યાઓ પણ રહેતી હોય છે. પણ એમાં ઘરેલું ઉપચારની મદદથી તમે છાતીમાં બળતરા અને એસિડિટીની સમસ્યાને દૂર રાખી શકો છો. આવી સ્થિતિમાં અમે તમને કેટલાક અત્યારે ઉપાયો જણાવશું, એ વિશે તમે જ્યારે જાણશો અને એ બધી વસ્તુ તમારી સાથે રાખશો તો તમે પણ તેની મદદથી અપચો, બળતરા અને પાચન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. તેમાં સૌથી પહેલી વસ્તુ છે જીરું, લીંબુ અને કાળું મીઠું. જો તમને પણ છાતીમાં કે પેટમાં બળતરાની સમસ્યાઓ સતત રહેતી હોય તો જીરું, લીંબુ અને કાળા મીઠાનું મિશ્રણ તમારા માટે અતિ ફાયદાકારક સાબિત થશે. કારણ કે જો તમને બળતરાથી તાત્કાલિક રાહત મેળવવા માંગતા હોય તો તમે એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં અડધી ચમચી શેકેલું જીરુંનો પાવડર, લીંબુ અને મીઠું ઉમેરીને પી શકો છો. આમ કરવાથી તમને તાત્કાલિક અસરથી રાહત મળી રહે છે. રાહત માટે તમે અડધી ચમચી કાળું જીરું ચાવીને પણ હુંફાળું પાણી તેમાં પી શકો છો અને એનાથી પણ તમને રાહત મળી રહેશે. એમાં જ બીજું છે અતિ ઔષધિ આપણું તુલસી. જો તમને પણ એસિડિટી સતત રહેતી હોય તો તુલસીના પાન તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તુલસીના પાન તમને બળતરાથી ખૂબ જ વધારે રાહત આપે છે. રોજ સવારે 7થી 8 તાજા તુલસીના પાન તોડીને સારી રીતે ધોઈ લો અને એને કાચા જ તમે ચાવીને જો ખાઈ જાઓ તો એ તમારા હેલ્થ માટે પણ એટલા જ ફાયદાકારક છે. આ સાથે તમે એને પાણીમાં ઉકાળીને તેને ગાળીને પણ પી શકો છો અને તેનાથી પણ તમને ઘણો ફાયદો થશે અને તમને એસિડિટીમાં રાહત પણ મળશે. ત્રીજું છે એલોવેરા. એલોવેરાનું જ્યુસ આમ તો ન ભાવે પણ ઘણી રીતે તમને રાહત આપે છે. જમ્યાના અડધા કલાક પછી જ જો તમે એલોવેરાનું જ્યુસ પીવો છો તો બીજી તરફ જમ્યા પછી ગોળનો એક નાનો ટુકડો પણ ખાઈ લો ને તો પણ તમે એસિડિટીની સમસ્યાથી બચી શકો છો. પણ એલોવેરાનું જ્યુસ અતિ ઔષધિવાળું છે ને તમને ઘણી બધી રાહત આપે છે. જો બળતરા સતત થતી હોય તો તમારે ગોળને ધીમે ધીમે ચૂસીને ખાવો જોઈએ, તો તેનાથી તમને જલ્દીથી રાહત મળે છે. આ જ લિસ્ટમાં ચોથું આવે છે વરિયાળી. આમ તો વરિયાળીનું શરબત બધા લોકોને ભાવતું જ હોય છે ને વરિયાળી ખૂબ ઠંડી, પેટ કે છાતીમાં જ્યારે તીવ્ર બળતરા થતી હોય ને તો વરિયાળીનું સેવન કરવું એ ખૂબ ફાયદાકારક છે. કારણ કે વરિયાળી પ્રમાણમાં ખૂબ વધારે ઠંડી હોય છે અને એનું સેવન કરવાથી છાતી અને પેટમાં થતી બળતરામાં રાહત મળે છે. એ પેટમાં જઈને જે પાચન રસ ઉત્પન્ન કરે છે એ પણ આપણા માટે ખૂબ બેનિફિશિયલ છે. અને જો તમે દરરોજ ભોજન પછી એક ચમચી વરિયાળી ખાશો ને તો એ તમને આ સમસ્યા ક્યારેય તમારા જીવનમાં થવા જ નહીં દે. તો આ બધા હતા ઘરેલું નુસ્ખા. પણ જો આ નુસ્ખાથી પણ તમને ફેર નથી પડતો અને નુસ્ખા ટ્રાય કરવા માટે એકવાર તમારે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. ક્યારેક આપણી તબિયતને ઇગ્નોર આપણે ન કરવી જોઈએ, કારણ કે ઘણીવાર નાની વસ્તુ પણ આપણા માટે મોટું સ્વરૂપ ધારણ કરીને આપણી સામે આવી શકે છે. So stay healthy, stay safe અને આવીને આવી હેલ્થ ટિપ્સ માટે જોતા રહેજો Our Rajkot. નમસ્કાર.